ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન તારીખ તેર અને ચૌદ જૂનના રોજ દસમું નેશનલ મેનેજમેન્ટ કન્વેન્શન યોજશે. બીડીએમએના બે દિવસીય કન્વેન્શનના ઉદ્ઘાટન સમારોહમાં જાણીતા અર્થશાસ્ત્રી મોન્ટેકસિંહ આહલુવાલિયા, એકસો અઠ્યાવન વર્ષ જૂની ભારત સરકારની બાલ્મર લોરી એન્ડ કંપનીના ચેરમેન અધિપ પાલ ચૌધરી, ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝના ગ્લોબલ બિઝનેસ સીઓઓ કે સુરેશ ખાસ ઉપસ્થિત રહી માર્ગદર્શન આપશે એમ બીડીએમએના પ્રમુખ દેવાંગ ઠાકોરે જણાવ્યું. બે દિવસીય કન્વેન્શનમાં Trump trade and tariff, business process innovations, green energy and efficient technologies, industry titans on transforming work culture, startup that refine industries અને પર્પઝ બિયોન્ડ પ્રોફિટ જેવા વિષયો ઉપર દેશના ઉદ્યોગ જગતના પ્રતિષ્ઠિત લીડરો સંબોધન કરશે એમ કન્વેન્શન ચેરમેન હરીશ જોશી તથા કો ચેરમેન પ્રવિદાન ગઢવીએ જણાવ્યું. જેમાં Global Shapers Community, World Economic ફોરમના founding curator doctor Sunil Parekh, Grant Thornton ભારતના વાઇસ ચેરમેન રિયાડ રેક્કી, જાણીતા એટર્ની લક્ષ્મીકુમાર દેવેન્દ્ર બગલા, રિલાયન્સના પ્રેસિડેન્ટ શૈલેષ નિગમ, બોરોસિલ રિન્યુએબલ્સના પ્રદીપ ખેરુકા, રિલાયન્સના મહેશ મારફે, એસઆરએફના હરેન્દ્રસિંહ ડાગર, હિન્ડાલ્કો બિરલા કોપરના સીઈઓ રોહિત પાઠક, પીઆઈ ઇન્ડસ્ટ્રીઝના પ્રદીપ જૈન, એસઆરએફના બિમલપુરી, જીએફએલના સનતકુમાર હાજરી આપશે. પૂર્ણાહુતિ કાર્યક્રમમાં retired major general doctor Rajesh Chhaba તથા કેપી એનર્જી ગ્રુપ ચેરમેન ફારૂક પટેલની વિશેષ ઉપસ્થિતિ રહેશે.
આ વર્ષે તેર અને ચૌદ જૂનના રોજ દસમું નેશનલ મેનેજમેન્ટ કન્વેન્શનનું અમે આયોજન કર્યું છે કે જેમાં વિશ્વભરમાં જે સાંપ્રત આજકાલ જે વિ- અ, વિષયો છે, ખાસ કરીને ઇન્ડસ્ટ્રી અને વેપાર જગતને લગતા તથા જે એમાં દેશમાં પણ એ વિષયો સ્પર્શે છે અને આજે લગભગ ચાર હજારની આસપાસ ઇન્ડસ્ટ્રીઝ ભરૂચ જિલ્લાની અંદર નાની મોટી બધી આવી છે, તેને બી અ, જે વિષયો સ્પર્શે છે એના પર વિવિધ સાતથી આઠ પ્રકારના ટોપિકો પર આપણે અ, વિચાર ગોષ્ઠી રાખી છે, જેમાં દેશભરમાંથી નામાંકિત કંપનીઓ, ગવર્મેન્ટ તથા આર્મીના એવા કહી શકાય એવા ત્રીસ વક્તાઓ આવી અને આપણું નોલેજ બેઝ વધારવાના છે. હયાત પેલેસ હોટેલમાં તેર અને ચૌદ જૂને બે દિવસનો તે અ, કાર્યક્રમ આ છે કે જેની અંદર અ, લગભગ બસોથી અઢીસો જેટલા ડેલિગેટ્સ ઇન્ડસ્ટ્રીમાંથી અને વિવિધ ક્ષેત્રોમાંથી હાજર રહી અને આનો લાભ મેળવશે.
તેર અને ચૌદ જૂનના રોજ દસમું નેશનલ મેનેજમેન્ટ કન્વેન્શન ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશનના ઉપક્રમે યોજાવા જઈ રહ્યું છે, જેનો થીમ છે Innovate, Implement, Inspire: Shaping the Future. અને આ થીમ આધારિત વિવિધ વિષયો પર મંથન કરવામાં આવશે, જેમાં ભારતના પ્રતિષ્ઠિત બિઝનેસ લીડર, ત્રીસ જેટલા બિઝનેસ લીડર્સ એ વિવિધ સેશનોની અંદર સંબોધન કરશે, જેમાં મહદઅંશે Trump trade and tariff, green efficient energy, Indian titans for transforming work culture, Artificial intelligence for smart manufacturing, startup that redefine the industries, purpose beyond profit, આવા અનેક અ, સ્પર્શતા વિષયોને ટચ કરવામાં આવ્યા છે. અને આ કાર્યક્રમની અંદર જે સંબોધન કરવા વક્તાઓ આવવાના છે એ બધા ડિરેક્ટર, સીઈઓ, સીઓઓ લેવલના બિઝનેસ લીડરો છે, જેનાથી ભરૂચ જિલ્લાની અંદર આવેલી ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતા પ્રોફેશનલ્સનું જ્ઞાન કૌશલ્ય વધારવાનો પ્રયાસ રહેશે.